શ્રી પરવડી બ્રાન્ચ શાળામાં માતૃ-પિતૃ વંદના દિવસની ઉજવણીનું પરેશકુમારજી હિરાણી દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગારિયાધાર તાલુકાના શ્રી પરવડી બ્રાન્ચ શાળામાં આજ રોજ 14 ફેબ્રુઆરી 2024ના રોજ મદદનીશ શિક્ષક શ્રી પરેશકુમાર હિરાણી દ્વારા માતૃ-પિતૃ વંદના દિવસની ઉજવણીનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોના માતા પિતાનું દરેક બાળકોએ પૂજન અને વંદના કરી હતી અને પરેશકુમાર હિરાણી તથા શાળા પરિવાર દ્વારા ગામના સૌથી વૃદ્ધ માતા પિતાનું પૂજન અને વંદના કરવામાં આવી હતી. આ પાવન અને પવિત્ર પ્રસંગે શાળાના પરિસરમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. શ્રી પરેશકુમાર હિરાણી દ્વારા માતૃ-પિતૃ વંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ વાલીઓને પવિત્ર તુલસીના છોડ આપી અભિવાદન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી મિતેશભાઈ પટેલ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું તથા શ્રી પરેશકુમાર હિરાણી દ્વારા પ્રસંગને અનુરૂપ વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું તથા રાકેશભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક અર્ચનાબેન દવે દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના મદદનીશ શિક્ષક અરવિંદભાઈ સિંગલ, શિવરાજભાઈ બુધેલા તથા જ્યોતિબેન રાણવા અને સ્વીટીબેન માલવિયાએ જહેમત ઉઠાવી હતી. શ્રી પરેશકુમાર હિરાણી દ્વારા તમામ વાલીઓ તથા ગ્રામજનો અને શાળા પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Reporter Ashwin Kansagra, cameraman Mansukh Khasiya, AMP news India.
નમસ્કાર, હું પરેશ હિરાણી, PARAVADI BRANCH શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે સમગ્ર ભારત વર્ષમાં વસંત પંચમી અને માતૃ પિતૃ વંદના કાર્યક્રમની ભવ્ય રીતે ઉજવણી થાય છે. આપણી વિસરાતી સંસ્કૃતિને બાળકોમાં એના સંસ્કાર કાયમ રહે, બાળકો એના માતા પિતા એનું જતન કરે અને ખાસ કરીને શાળામાં ભણતા અમારા બાળકોમાં આ ગુણનો વિકાસ થાય એવા હેતુથી અમારા શાળા પરિવાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સમગ્ર બાળકોના વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો, અમને સહકાર આપ્યો અને અમારો કાર્યક્રમ છે એક કહેવાય ને કે સોસાયટીમાં મેસેજ જાય સમગ્ર ગામમાં કે જિલ્લામાં કે રાજ્યમાં કે આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે ધરોહર છે એ જીવિત રહે અને આવનારી પેઢીઓ જે કે આપણા બાળકો છે એ પણ એને અનુસરે એવા હેતુથી અમે આ કાર્યક્રમ કર્યો હતો. ખૂબ આનંદ થયો અને મારી આનંદની લાગણી વ્યક્ત કરું છું. Thank you.
માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, આચાર્ય દેવો ભવ. આજથી હું એ પ્રણ લઉં છું. જોરથી વ્યવસ્થિત બોલશો તો તમને મજા આવશે. આજથી હું પ્રણ લઉં છું, માતા પિતાની વાતો સાંભળીશ, તેને અનુસરીશ. માતા પિતા સામે તેમને ઠેસ પહોંચે તેવું વર્તન નહીં કરું. માતા પિતાનો આદર કરીશ. માતા પિતાનો આદર કરીશ. દરરોજ શાળાએ આવતી વખતે માતા પિતાને પગે લાગીશ. દરરોજ શાળાએ આવતી વખતે માતા પિતાને પગે લાગીશ. જીવનમાં તેમને નીચું જોવું પડે તેવા કામો કદી નહીં કરું. માતા પિતાનું નામ રોશન કરીશ, તે માટેના અથાગ પ્રયત્નો કરીશ. આભાર વિદ્યાર્થીઓ. હવે બધા દુઃખ જમા કરાવી શકો છો. પિતા એવું ક્રેડિટ કાર્ડ છે જે બેલેન્સ ન હોય તો પણ ખુશીઓ આપતા રહે છે. મફતમાં ખાલી મા બાપનો પ્રેમ જ મળે છે. મફતમાં તો સાહેબ ખાલી માતા પિતાનો પ્રેમ જ મળે છે. બાકી બીજા સંબંધો સાચવવાને રાખવા માટે તો કંઈક ને કંઈક ચૂકવવું જ પડે છે. તો આ માતા પિતાને ખરેખર વંદન. હવે આપણે એક અન્ય ગીત સાંભળીશું અને ત્યારબાદ પછી આપણે વિધિવત શરૂઆત કરીશું કે જે ગીતના શબ્દ છે મા બાપને ભૂલશો નહીં. માટે મને એક શાયરી યાદ આવે છે. જેને નથી મા બાપ એની દુનિયા જોઈ લો, જેને નથી મા બાપ એની દુનિયા જોઈ લો, હોય ઘરમાં મા બાપ તો એમના પગ ધોઈ લો, હોય ઘરમાં મા બાપ તો એમના પગ ધોઈ લો. દેવ પણ આપે છે ત્યારે જેમાં માત પિતાની ઈચ્છા હોય, દેવ પણ આપે છે ત્યારે જેમાં માત પિતાની ઈચ્છા હોય.
પૂજા કરતા પહેલા એમના મુખ જોઈ લ્યો, પૂજા કરતા પહેલા એમના મુખ જોઈ લો. ખરેખર એ માતા પિતા છે જે તમારા સપનાઓને સાકાર કરવા માટે રાત દિવસ મહેનત કરે છે અને ખૂબ પીડાય છે, ખૂબ દુઃખી થાય છે, ખૂબ વેદના સહન કરે છે, છતાં પણ તમને એ સ્થાન સુધી પહોંચાડે છે જ્યાં તેઓ પહોંચી શક્યા નથી. તો આ રાતના ઉજાગરા કરે છે, જે વેઠે છે, એવા માતા પિતાઓને ખરેખર વંદન. અને જે માતાઓએ સુકે પોતાના બાળકોને સુવડાવ્યા છે, ભીને પોતે સૂઈ અને સુકે સુવડાવ્યા છે, એ માતા પિતા. બાપ તડકામાં રોકાય છે, બાપ તડકામાં રોકાય છે, માં ચૂલા પર બળે છે, બસ ત્યારે બાળકો મોટા થઈ જાય છે.
આપણો બૂમ કાઢીને વાયર અહીંયા મૂકીએ, અવાજ કપાય નહીં. અહીંયા ટેબલ
તો આટલો બધો ભોગ આપનાર માતા પિતાને ખરેખર વંદન કરવા જ જોઈએ.
બૂમ ને વાયર બે
માં એવી બેંક છે.
બધાય કાઢતા આવજો.
તો અરિષ્ટનેમિ સ્વસ્તિનો બૃહસ્પતિ દદાતુ. તો આશા છે કે દરેક વિદ્યાર્થીએ તેમના માતા પિતાને તિલક કર્યું છે. દરેક વિદ્યાર્થીઓ જે ફૂલ લાવ્યા છે એ તમારા માતા પિતાના ચરણોમાં અર્પણ કરો અને તમે તમારે કંકુથી એનું તિલક કરવાનું છે અને પછી તમારા માતાનો પણ જમણો પગ ધોવાનો છે ધીમે ધીમે.
થઈ જાય.
યાની નશ્યંતુ દક્ષિણા પદે પદે. દરેક ધોયો હશે. હવે તમારે એની ઉપર કંકુથી તિલક કરવાનું છે. જે વિદ્યાર્થીની બહેનો છે એણે તેમના માતા પિતાને વંદન કરવાના છે અને જે વિદ્યાર્થી ભાઈઓ છે તેમણે માતૃ પિતૃ શક્તિને ખરેખર વંદન. અને પરેશભાઈ દરેક વાલીઓને તુલસીના છોડ આપે પછી આપણે આ કાર્યક્રમને અહીંયા પૂર્ણ.
હાલો.
ઉપસ્થિત સૌ ગ્રામજનો, ભાઈઓ બહેનો અને મારા વાલા બાળકો, આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આજના કાર્યક્રમમાં મારા કાર્યક્રમને તમે વધારે સારો બનાવશો એ માટે ગામના લોકોનું હું સ્વાગત કરું છું.